Rajkot માં લોકમેળાને લઈને પોલીસની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ખાનગી લોકમેળાને રાઇડ્સ માટેની મંજૂરી આપવામાં આવશે. મેળામાં 2000 કરતાં વધુ પોલીસ જવાનો તૈનાત કરાશે. મેળાની ભીડ કંટ્રોલ માટે ક્રાઉડ મેનેજમેન્ટ અને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. તેમજ 5 માર્ગ પર નો એન્ટ્રી કરવામાં આવી. ક્રાઉડ મેનેજમેન્ટ માટે 6 ડ્રોન અને 16 વોચ ટાવર ઊભા કરાયા.
લોકમેળાની અંદર જે આપે સવાલ કર્યો એ મુજબ ભીડભાડને એવું બધું જ્યારે વધી જાય તો એને ધ્યાનમાં રાખીને જે વોચ ટાવરના તમામ કર્મીઓને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા છે અને અગાઉ વાત કરી એમ વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા લોકમેળાની અંદર ભીડ વધી જાય તો તુરંત જ એલર્ટ મળે અને ટ્રાફિક પોલીસ અને જે મેળા બંદોબસ્તની પોલીસ છે તેના યોગ્ય સંકલન દ્વારા જે અંદર આવતા લોકો છે એને રેસકોર્સના જે આજુબાજુના રોડ્સ છે ત્યાંથી જ તે ડાયવર્ટ કરી જિલ્લા પંચાયત ચોક, બહુમાળી ભવન, પછી શ્રોફ રોડ, આપણે ટ્રાફિક પોલીસ ભવન જે છે ત્યાંનો રોડ, આમ્રપાલી ફાટક એ બાજુ ડાયવર્ટ કરી દેવામાં આવે.
ટ્રાફિક બંદોબસ્ત સિવાયના કુલ 665 પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેમાં 1 ડીસીપી, 2 એસીપી, 10 પીઆઈ, 30 પીએસઆઈ અને અન્ય એસઆરપી, પોલીસ જવાન અને હોમગાર્ડ સામેલ છે. જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે એના માટે હું અમુક અપીલ કરવા માંગુ છું. રેસકોર્સમાં ફનવર્લ્ડની બાજુમાં ગેટ નંબર 1ની પાસે પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે અને રમેશભાઈ પારેખ થિયેટરની બાજુમાં પણ પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે. જ્યારે પણ મેળામાં આવેલ જનતાને કોઈ પોલીસ મદદની જરૂરિયાત હોય તો પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરે, ત્યાં રાઉન્ડ the clock police હાજર રહેશે.
मैनेजमेंट के लिए व्हीकल्स के लिए नो एंट्री और नो पार्किंग जोन जाहिर किए गए हैं, जिसमें मेन जो रूट रहेगा वो है जिला पंचायत से बहुमाली भवन, police headquarter circle, NCC चौक, आम्रपाली अंडरब्रिज और उसके बाद ट्रैफिक शाखा से पुलिस हेडक्वार्टर सर्कल तक, सीआईडी ऑफिस से रूरल एसपी बंगला तक और सूरज अपार्टमेंट से लोक मेला मुख्य गेट तक। इसके अलावा जिस रूट पे व्हीकल की अवर जवर चालू है वहां पे भी नो पार्किंग जोन डिक्लेयर किए गए हैं ताकि अपना वाहन व्यवहार जो है वो सरल रहे। उसमें रूट है चाणक्य बिल्डिंग से फूलछाप चौक, जिला पंचायत चौक। इसके अलावा विश्व चौक से एनसीसी चौक, यहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है।